ભાઈઓ, તમે ક્યાંય એવી ઘટના સાંભળી છે જેની અંદર જમાઈ સાસુને લઈને ફરાર થયો હોય? જે આ મિત્રો વાત કી તો શોકમાં આવી જાવ ને એવી ઘટના સોશિયલ મીડિયાની અંદર ઘણા દિવસથી વાયરલ છે. આ ઘટના ગુજરાતની નથી. હવે મિત્રો, આ ઘટનાની અંદર આપણે વાત કરીએ તો સાસુ જમાઈને લઈને ફરાર, સોશિયલ મીડિયાની અંદર તમે જ્યાં પણ જોવો ને આ ઘટના જોવા મળતી હોય છે. હવે આની અંદર સાસુ જમાઈને પકડવામાં આવ્યો છે, ત્યારબાદ જે થયું છે ને તમારા પણ હોશ ઉડી જવાના છે. વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયોને બને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી, કારણ કે ભાઈ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલા તમને બધા લોકોને જોવા મળતા હોય છે. હવે તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર નહીં પરંતુ ભાઈ બહારના રાજ્યની અંદર મિત્રો કેવું ચાલે છે. હવે અંદરો અંદર જે કાંડ ચાલે છે ને, જે આ મિત્રો વાત કીધો સાસુ, જે આ મિત્રો વાત કીધો આના અંદર ભાઈ જમાઈ, આ બંનેનું લફરું હતું અને દીકરીને તો ભાઈ સાઈડમાં મૂકી અને સાસુ જમાઈ આ ફરાર થયા. હવે મિત્રો જે દીકરી સાથે કેવું વીત્યું છે એ તો એને ખબર છે ને ભાઈ. આવા જે હલકટ હોય છે ને, જે આ મિત્રો વાત કીધો આની તે ભાઈ બધા લોકોની આંખો ઉઘડે છે. સાસુ જમાઈ મતલબ ભાઈ મા દીકરાનો સંબંધ થયો, પણ આવાની અંદર કલક લગાડે આ કેવી ઘટના કહેવાય? ખાસ કરીને આ ઘટના વિશે અત્યારે મિત્રો ગુજરાતની નહીં આખા ભારતની દેશની જે પણ મિત્રો લોકોની પબ્લિક છે ને એ ભાઈ હલ્લી ગઈ છે. અત્યારે ખુલ્લેઆમ પોલીસ સાહેબો પણ પકડા પકડવામાં મિત્રો વાત કીધો મદદ કરે છે. સોશિયલ મીડિયાની અંદર આ ઘટના અત્યારે એટલી બધી તેજીથી વાયરલ છે ને ભાઈઓ, ઘણા બધા લોકો શોકમાં આવી ગયા છે કે ભાઈ શું ચાલી રહ્યું છે. તો આ ઘટના વિશે તમે શું કહેશો? ઘટના વિશે મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થઈ હશે, એ પણ આપણી યુટ્યુબ ચેનલની અંદર ઓલરેડી આવવાના છે, તો સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી આ વિડીયો તો આજનો આજનો વિડીયો ગમ્યો હોય તો લોકોને શેર કરી દેજો. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.